મુન્દ્રામાં જેરામસર તળાવના નવા નીરના વધામણા કરાયા. મુન્દ્રામાં આવેલ ઐતિહાસિક જેરામસર તળાવના વધામણા કરવામાં આવ્યા હતા. મુન્દ્રા બારોઈ નગરપાલિકા અધ્યક્ષા રચનાબેન પ્રણવ જોશીના હસ્તે નવા નીરના વધામણા કરવામાં આવ્યા. નગરપાલિકા અધ્યક્ષા રચનાબેન જોશીએ જણાવ્યું કે, મુન્દ્રા અને તાલુકાને ગર્વ થાય તેવા ઐતિહાસિક તળાવ જેરામસર તળાવ રાજાશાહી તળાવ છે. જ્યારે જ્યારે વરસાદના નવા નીરથી તળાવ ઓગની જાય છે ત્યારે વર્ષોની પરંપરા મુજબ વધામણા કરવામાં આવે છે. વધામણા પ્રસંગે નગરપાલિકા કાઉન્સિલર, વિપક્ષ સાથે મુન્દ્રાના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મુન્દ્રાનું હૃદય સમાન એવું જેરામસર તળાવ ઓગણતા આમ તો ઓગણત્રીસ તારીખે જ ઓગની ગયું હતું, પરંતુ જ્યારે સચરાચર ખૂબ વરસાદ વરસી રહ્યો હતો અને નીચાણવાળા વિસ્તારોમાં પણ ક્યાંક પાણી ભરાયા હતા, તો એ બધું ધ્યાને રાખતા આજે જ્યારે હવે જનજીવન એકદમ થાળે પડી રહ્યું છે ત્યારે આજે જેરામસર તળાવના મુન્દ્રાના સૌ નગરજનો, મુન્દ્રાના સામાજિક આગેવાનો, મુન્દ્રાના રાજકીય આગેવાનો સૌ સાથે મળી અને આજે જેરામસર તળાવના નવા નીરના વધામણા કર્યા છે. ભૂદેવ પાસે રહી સાથે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર આજે જલદેવતાનું પૂજન કર્યું છે અને ખૂબ સારામાં સારી રીતે આજે જેરામસર તળાવ જ્યારે આ હૃદય સમાન મુન્દ્રાનું વધાયું છે ત્યારે આજના દિવસે એ જ પ્રાર્થના કરી છે કે જલદેવતા સર્વેનું કલ્યાણ કરજો, સર્વેની રક્ષા કરજો અને આવું ને આવું મુન્દ્રાની અંદર સારામાં સારું અમારું જે હૃદય સમાન કહી શકીએ બધા મુન્દ્રા બારોઈનું આ એક જેરામસર તળાવ એટલે એક ઐતિહાસિક ક્ષણ છે અમારા બધા જ માટે. ત્યારે ફરી એકવાર મુન્દ્રાના સૌ નગરજનોને જેરામસર તળાવના વધામણાના ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ વધામણા, વધાઈ વધાઈ વધાઈ. અસ્તુ, ભારત માતા કી જય.
તળાવ અત્યારે ફેઝ વનનું કામ થયું છે. હજી પણ આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના માર્ગદર્શન હેઠળ મુન્દ્રા બારોઈ અત્યારે વિકાસના કામોમાં આગળ વધી રહી છે, ત્યારે ફેઝ ટુનું પણ જ્યારે કામ થશે ત્યારે હજી પણ વધુ ડેવલપમેન્ટ થશે. ક્યાંક નાની મોટી આપ કહો છો જે ત્રુટિ હશે એ પણ ધ્યાને રાખી તાત્કાલિક ધોરણે આ બધા પૂરો કરવામાં આવશે. અને અત્યારે પણ અહીં મુન્દ્રા નગરપાલિકાના એક ભાઈ જે છે, જે સંભાળે છે વ્યવસ્થા, એ અહીંયા જ આખો દિવસ રહે છે અને સર્વેને સાથે રાખી અને બહુ નજીક ન જવા માટે અમે પણ બધાને વિનંતી કરતા હોઈએ છીએ કે દૂરથી જ આ એક મુન્દ્રાની અંદર ખૂબ સારામાં સારું ફરવા માટે પણ એક સ્થળ બન્યું છે, તો આનો સૌ કોઈ સાથે મળી આનંદ માણીએ અને આની સુશોભનની જે હોય એ મુન્દ્રા બારોઈ નગરપાલિકા સાથે સાથે મુન્દ્રા બારોઈના તમામ નગરજનોની પણ એટલી જ જવાબદારી છે. તો આપણે સૌ આપણા આ ઐતિહાસિક જેરામસર તળાવની શોભા જે વધી છે એમાં સૌ સાથે મળી અને ખૂબ હજી પણ આગળ સારામાં સારા પ્રયાસ કરી અને એની સુંદરતાને વધારશું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.